નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ અગિયાર બે હજાર ચોવીસ વાર બુધવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાણુંથી પંદરસો ને પચીસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો અઢાર રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ચાલીસથી પંદરસોને વીસ રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બેતાલીસથી પંદરસો ને એકાવન રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી પંદરસો એકવીસ રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી પંદરસો છવ્વીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો અઢાર રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો થી પંદરસો પાંત્રીસ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પાસઠથી પંદરસો ને રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પંદરથી ચૌદસો ને છ્યાસી રૂપિયા बगसरा मार्केटिंग यार्ड बार सौ पंदर सौ एकावन रुपया जामजोधपुर मार्केटिंग यार्ड एक रुपया अड़वद मार्केटिंग यार्ड पच्चीस पंदर सौ बीस रुपया सावरकुंडला मार्केटिंग यार्ड थी पंदर सौ वीस रुपया उपलेटा मार्केटिंग यार्ड बार सौ पंदर सौ पचास रुपया धोराजी मार्केटिंग यार्ड एकावन थी चौदह सौ छासठ रुपया તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો ત્રેવીસથી ચૌદસો ને છન્નું રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચીસથી પંદરસો ને અગિયાર રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો દસથી ચૌદસો ને એંસી રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જો જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રે હરી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો અને જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર